તડકો છે ટીકા. તમારે કઈ કેવું છે ભાઈ?
કાંઈ નથી કેવું, ગેટમાં લાગે બહુ.
જો એ ફાયદો ઉપાડવા જ આવે એટલે અમારે કેવું પડે પછી ઉપાડ ઉપાડો આવે.
અમારા સબસ્ક્રાઈબર,
સબસ્ક્રાઇબર એક મળી ગયા છે અમારો.
અમારે એક સબસ્ક્રાઈબર મળી ગયા છે.
નહીં, પહેલી વાર જોયું ભાઈ.
કેમ છો બધા? મજામાં? મજા નથી. આવી ગયો છું નવો બ્લોગ લઈને અને આજે અમે જવાના છીએ ખજુરીયા પીરે. અમારે આજ ધૂળેટી છે તો ખજુરીયા પીરે અમે બધા જઈએ છીએ. તો એ બધા બહાર આવી ગયા છે અને મારે એકલાને હવે જવાનું બાકી છે. હું તૈયાર થઈ ગયો છું ને હવે નીકળવાનું છે. તો હાલો તમને ડાયરેક્ટ ખજુરીયા પીરે જઈને મળું અને તમને પણ બતાવું કે કેવો નજારો છે અને શું છે. તો બના રહેજો બ્લોગમાં. પહોંચી ગયા છે ખજુરીયા પીરે, તમને બતાવું આગળ નજારો ભાઈ. ત્રાણું ટકા. તો હાલો થોડાક આગળ જઈને તમને મળું, અંદર બતાવું. તો અમે આવી ગયા છે અહીંયા જ્યાં દર્શન કરવાનું છે. આ જો મોટી બધી લાઈન છે, અહીંથી લઈને શેઠ અહીંયા સુધી લાઈન છે, અંદર દર્શન કરવાનું છે અહીંયા. તો આપણે ત્યાં નથી જવાનું કેમ કે લાઈન બહુ મોટી છે અને ગરમી છે. આ અમારે નિખિલ બાપુ, નિખિલ બાપુ દેખાવ તો ખરા અમારા વ્લોગમાં તો આવો તમે.
રામ રામ ભાઈ ચારિયાને.
This is not allowed કા
not fair casual.
ચાલો હવે અમે અહીંયા થોડાક આટા મારી લઈ પછી મળીએ.
ગમે ત્યાં ચાલુ કરીએ.
આ અમારા સબસ્ક્રાઈબર,
સબસ્ક્રાઇબર એક મળી ગયા છે અમારો.
અમારે એક સબસ્ક્રાઈબર મળી ગયા છે. તમારું નામ શું છે ભાઈ?
ભૌતિકભાઈ.
ભૌતિકભાઈ મળી ગયા છે. આયા છે, આયા હવે દેખાતું ને. અમારા આ દીકુલભાઈ તમે ઓળખો? આ અમારા દીકુલભાઈ છે, અમારા મામાનો છોકરો. કા ચૂટીભાઈ, અમારા મામાનો છોકરો છે.
બે બાજુ લાઈન છે, અત્યારે જવા જેવું નથી અંદર.
અંદર નથી જવા જવું, બહુ લાઈન છે, મોટી બહુ લાઈન છે.
બહુ લાઈન છે, તડકો બહુ લાગે આયા.
એટલે આપણે હા બહુ હવે આપણે નથી જવાનું યાર.
આપણે નથી જવું, આપણે બહાર.
અહીંથી પગે લાગી લઈ, આપણે ના નહીં.
હા એમ.
અમારે જયંતિ બાપુ ને જો સામે ઊભા પાણી પીવા, આજીભાઈ ને બ્લોગ ઉતારે ને આ જો ઈ ઓલું આને શું કહેવાય, લહરપટ્ટી ખાવાનું.
હા,
હા, અહીંયા ગઈઠું લહરપટ્ટી ખાવાનું. નાની દીકરીઓ ખાય ને
અલાઉડ નથી આપણે, બાકી આપણે જાવું મજા આવશે. અલાઉડ જ નથી આપણે.
અલાઉડ નથી હજી. અમે મોટા થઈ ગયા હવે, નાના હોત તો રાત કા.
હા, નાના હોત તો જાત. હા
દીકુલભાઈ, તમે બ્લોગ જોવો અમારા?
હા, બધા બ્લોગ જોઈએ, લાઈક કરીએ,
જોઈ જો ફૂલ આખા સ્કીપ કરી કરીને જોતા જ.
સ્કીપ કરીને ફૂલ ફૂલ બ્લોગ જોવાનો, લાઈક કરવાનો, સબસ્ક્રાઇબ કરવાનો.
હા એમ દીકુલભાઈએ કીધું એટલે સબસ્ક્રાઈબ કરી નાખજો.
અહીંયા
રેડી? હાલો આપણે આગળ મળીએ, કંઈક દેખાડું તમને બીજું બધું.
રેડી.
અમે ત્યાંથી નીકળી ગયા, બહુ ગરમી થતી હતી, નીકળી ગયા છે એમ. બટેટા ભૂંગળા ખાને કા હે તેરે કો નિખિલ અંકલ.
બટાટા ભૂંગળા,
આ ટેટુ ના, ટેટુ અહીંયા ન કરાવાય ભાઈ, એક ને એક પીન વાપરે.
હા ટેટો.
આ જો ટેટુ કરે ઓલો દાંત કાઢમાં ભાઈ. તો ગરમી થઈ ગઈ છે અમને બહુ જ. તમને ગરમી થઈ ગઈ ભાઈ? ગરમી થાય કે ગરમી બહુ થાય ભાઈ.
ગરમી બહુ થાય.
તો હાલો અમે આગળ જઈએ, કંઈક સંશોધન કરીએ આગળ હોય તો જોઈએ હું છે એ બધું. આ બધું વેચાય, બીજું કઈ છે નહીં. એ માણસ
અહીંયા અહીંયા સાણીઓ ને એવું વેચાય બધું. અહીંયા કઈ બીજું ન મળે.
જો જો આ બધી ગળદી ટેટુ ટેટુ આ પબ્લિક બધી જો. આ નાના છોકરા, આ નાના છોકરા
ટિકિટ નાખી વીસ વાળી હોય. એ સ્ટિંગ પડી પી હોય તો ભલે, સોડા અહીંયા જ છે એક જગ્યાએ.
ફોર્ટી સેવન ફોર્ટી સેવન પીડી બોલ
ફોર્ટી સેવન પડી હોય બાપા, ભાગો તો ઠોકી નાખજે બાપા.
આ અહીંયાથી
કંઈક લેવું શું લેવાનું છે હવે?
તમારા પાછળ મોબાઈલ બાકી તો આચવીને રાખજો. જો ઈ ફાયદો ઉપાડવા જ આવે એટલે અમારે કેવું પડે પછી એમ. કોણ ભાઈ ઉપાડવા આવે? છોકરીઓ એ ચાર પાંચ,
હા છે
હે હા, વ્લોગમાં ને બ્લોગમાં બધું અપડેટ અપડેટ ચોરું ભેગા થઈ ગયા અહીંયા.
હા, દસ દસ રૂપિયા.
ટેટુ તમારે કરાવવું હોય તો મસ્ત. આ જો
આ જૂના જમાનાનું સૌથી જૂનું ટેટુ કરવાનું મશીન મેં પહેલી વાર જોયું ભાઈ.
એવું ન દોરાવાય, એવું ન દોરાવાય કોઈ દી.
આપણે ટી શર્ટ
સુનિલ
અહીંયા આવ્યા છીએ ટેટુ બનાવવા. ટેટુ વાળા આતા છીએ.
તો અમે ત્યાંથી નીકળી ગયા છે, ગરમી થઈ ગઈ છે ને અમારા બધા માણસો એમ કહે કે હવે નીકળી જાય ઘરે, તો અમે જઈએ છીએ હવે ઘર બાજુ, કંઈ ખાવું બહુ નાસ્તો બાસ્તો કરવો ને બરફ ખાવાનો ખાયા આગળ તો જોઈએ. બાકી હાલો હવે અમે નીકળી જઈએ, ગાડી પાસે જઈએ હાલતા હાલતા જોઈ જઈએ. આ બધું વેસાય છે અહીંયા. તો હાલો અમે ગાડી પાસે જઈને તમને મળીએ. બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો, જોઈ જાય રહેજો, સ્કીપ કરતા નહીં, બાકી જતા નહીં. ઓકે, તો અમે શરબત પીવા આવ્યા છીએ. જો આ નિખિલ બાપુ અમને પાઈ છે, જો આ બધા અમે શરબત પીવા આવ્યા છીએ. શરબત પી લો ભાઈ, પૈસા આપણી પાસે છે નહીં, પૈસા આપશે.
રેવા દો, તમારે ટાઈમ આપી દો, હું મારો.
આ નિકુલ બાપુ કઈક હિતાડે છો, હું હિતાડે? ઓહો, ઓનલાઈન ઓનલાઈન તડકો છે ટીકા. તમારે કઈ કેવું છે ભાઈ?
કાંઈ નથી કેવું, જરીક લાગે બહુ તાકાતથી.
શરબત પીવા દે એમ. હા, શરબત પી લે. હાલો અટાણે મગજ ગરમ છે ને, તડકો છે ને, બધું ગરમ થઈ ગયું. હાલો હવે અમે સીધા ઘરે જ નીકળી જાય. તો હવે આપણે ઘરે જઈને મળીએ. તો અમે આવી ગયા છીએ ઘરે, અમે બધા આવી ગયા તડકાના કંટાળ્યા, તો અમે કહીએ કે હવે ભાગો હવે ઘરે, બહુ ગરમી થતી હતી, તો અમે બધા વહી આવ્યા છે ઘરે. અને હવે આગળ અમારે ખાઈ પીને કેનાલે નાવા જવાનો પ્લાન છે, તો એ હું આગલા બ્લોગમાં નાખી, તો એ માટે તમે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે એ બ્લોગ આવશે એટલે તમે જોઈ લેજો. તો આપણે મળીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી ધ્યાન રાખજો. Bye bye.